કેડીભાઈ બહુ જ સમાજ પ્રેમી છે. સમૂહ વિવાહ હોય, ચોપડા વિતરણ હોય, આર્થિક સહાય હોય, દવાખાનાની કઈ સહાય હોય, સતત તત્પર રહેતા એવા કેડીભાઈ દંતાલીનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. કેડીભાઈને કહીશું કે માઇક ગ્રહણ કરશે.
નામ નહીં કહેતો, પણ તમામ આપણા પંચ્યાસી પંચ્યાસી ગામના બધા મહેમાનો, વડીલો, ભાઈ, ભાણિયાઓ, વેવૈયો, બધાનો ખૂબ ખૂબ આભાર. આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું એટલા માટે કર્યું છે કે સમાજના છોકરા એકબીજાના ઓળખાણમાં રહે, ટચમાં રહે, સંગઠિત રહે, એકબીજાનો પરિચય થાય, બરાબર છે. ઓર બી એક સારું આયોજન કરેલું શિક્ષણ સમિતિનું, એમાં બી સક્સેસ ગયા, આમાં બી સક્સેસ જાય. સમાજ સંગઠિત થાય, સમાજ આગળ જાય અને સમાજની એકતા રહે અને એકબીજાને સપોર્ટિંગ કરો. કોઈ બી કાર્યમાં ગમે ત્યારે ગમે તે છોકરાને ગમે તે ક્ષેત્રમાં જરૂર પડે તો એકબીજાના સહકાર માટે સંગઠિત રહે એટલા માટે આયોજન કરવામાં આવેલ છે. વડવાડા મંદિરના મહંત શ્રી ચરણદાસ બાપુ, કોઠારી શ્રી.
પણ આપણી એકતા અને આપણે બધાને એકબીજાને મળી રહીએ, એકબીજાની ઓળખાણ રહે અને આપણા અંદર ભાઈચારો બની રહે એ માટે આ બધા આયોજન થતા હોય છે. ક્રિકેટ તો દર શનિ રવિ આપણે બધા રમીએ જ છીએ. એટલે અત્રે આપણા જે મહેમાનો ઉપસ્થિત છે એમનું સ્વાગત કરીશું, એમના આશીર્વચન લઈશું. સર્વપ્રથમ મહંત શ્રી ઉપસ્થિત છે ચરણદાસ બાપુશ્રી, એમનું સ્વાગત સન્માન કરવા માટે આ પ્રોગ્રામ એક યુટ્યુબ ચેનલ પર લાઈવ ચાલી રહ્યો છે, જે ગ્રુપમાં કર્યું છે લાઈવ. આપ આપના ઘરે અથવા બીજા ગ્રુપોમાં શેર કરી શકો છો, જેથી આ લાઈવ જોઈ શકે લિંક. સર્વપ્રથમ મહંતશ્રીનું સ્વાગત કરવા માટે હું આમંત્રિત કરીશ સૈજીભાઈ કઠવાડા, અમુભાઈ ભુવાજી, મહેશભાઈ અસલાલી તથા વિક્રમભાઈ ગામઠીને તથા કાળુભાઈ કઠવાડાને પણ વિનંતી કરીશ કે આપ સર્વે આવી મહંતશ્રીનું સ્વાગત કરી સન્માન કરશો. આપણે ધર્મ સાથે જોડાયેલા છીએ અને આપણા સંત શ્રીઓ, ભુવાજી શ્રીઓનું હંમેશા સન્માન કરી એમને આગળ કરીને આપણે કાર્ય આગળ વધારતા હોઈએ છીએ. દેવ કી જય. બાપુશ્રીને વિનંતી કરીશ કે પ્રસંગ અનુરૂપ આપણને આશીર્વાદ આપે. ત્યાં જ આપો બાપુ.
બોલો શ્રી વડવાળા દેવ કી, વિહોતર નાથ કી જય. શ્રી વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સંપ્રભ નિર્વિઘ્ને કુરુ મહાદેવ સર્વ કાર્યેષુ સર્વદા. અહીંયા ઉપસ્થિત આપણા હાથીજણ વડવાળા મંદિરના કોઠારી શ્રી હર્ષદરામ બાપુ, જગ્યાના સર્વે સંતો, હાથીજણ વામઈ પધારે આદરણીય શ્રી વડીલો, મારા હવેલી પરગણામાંથી પધારે આદરણીય શ્રી વડીલો, યુવા ભાઈઓ, આપ સર્વને જય સિયારામ, જય વડવાળા દેવ. આજે આપણા હવેલી પરગણા રબારી સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું જે પ્રથમ મેચ યોજવાની છે, સેરેમની છે. આજે આપણા હવેલી પરગણાના જે ગામો છે, જે રબારી સમાજની આપણી આજે ટીમો છે, એ સર્વ ટીમના ખેલાડીઓ મારી ટીમોને શુભકામના આપું છું અને તમે સારી એવી ઉત્કૃષ્ટ રમતનું પ્રદર્શન કરો. આજે આપણે જે જોઈ રહ્યા છીએ મેદાન, જે ઇન્ટરનેશનલ મેદાન હોય એના જે નીતિ નિયમો હોય એ અનુરૂપ સુંદર મેદાન, સર્કલ, બાઉન્ડ્રી, આજે રાત દિવસ મહેનત કરી છે એમને એમ થતી નહીં. કામ ધંધા બગાડીને જે આયોજક ભાઈઓએ સુંદર મજાનું સ્ટેડિયમ સજાવ્યું છે, એમને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને વડવાળા દેવના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આવી સમાજ સેવાની કાર્યો કરવાની એમને હિંમત આપે. આજે ટુર્નામેન્ટ આપણી યોજાઈ રહી છે. આપણે ઘણી વખત જોઈએ છે કે જે ઇન્ટરનેશનલ ક્રિકેટ ટુર્નામેન્ટ હોય છે, ટીવીમાં જોઈએ છીએ, એમાં અમુક એવા નિયમો નિર્ણયો થઈ જતા હોય છે કે આઉટ ખેલાડી not out આપતા હોય છે, not out ખેલાડી આઉટ આપતા હોય છે. તો આપણે પણ અહીંયા કોઈ કદાચ ભૂલ થઈ જાય અમ્પાયરથી, આઉટ ખેલાડી not out આપે, not out ખેલાડી આઉટ આપે, તો મોટું હૃદય રાખજો. ક્રિકેટ ક્રિકેટની જગ્યાએ છે, આપણે સૌ ભાઈઓ છીએ, હળીમળીને આ ટુર્નામેન્ટ પૂર્ણ કરવાની છે. ભૂલ થાય પણ કોઈ લાંબુ વિવાદ એવું થાય કરતા નહીં. બીજું કે જે બે ટીમો રમવાની છે એમાં સત્ય છે કે હારવાની છે, એક ટીમ જીતવાની છે, તો એ કોઈ હિચકારો બૂમ ભરાડા કરતા નહીં. મેચ પતે એટલે બે ટીમો હાથ મિલાવજો, ભેટજો. આ બધા આપણા ભાઈઓ છીએ. આયોજકોનું એક જ ધ્યેય છે કે આપણે ગમે તેમ કરીને પરગણામાં એકતા જળવાય, ભાઈઓ યુવા મળે, શિક્ષણની વાતો થાય, રમત ગમત ક્ષેત્રે વાતો થાય અને આગળ પણ આવા સમાજના હિત કાર્યો કરવાની ચર્ચા થાય, આનંદ કરવાનો છે. જય વડવાદેવ, જય સિયારામ.
જી, ખૂબ ખૂબ આભાર બાપુશ્રીનો. ખાસ એ મેસેજ ગુરુગાદીથી આપણને મળ્યો હોય ત્યારે કે ભાઈ આપણે ક્રિકેટ રમવા માટે છીએ, હાર જીત તો એક ભાગ છે, એટલે ભાઈચારાની ભાવના રાખીને આપણે ક્રિકેટ રમીશું. અને જે અત્રે હાજર નથી એમને પણ આ જણાવીશું. આપણે કાર્યક્રમને આગળ વધારતા આપણા કોઠારી શ્રીનું સ્વાગત કરવા માટે અત્રે આમંત્રિત કરીશ. કોઠારી શ્રી હર્ષદરામજીનું સ્વાગત કરવા માટે આમંત્રિત કરીશ માલજીભાઈ અસલાલી, મહેશભાઈ નાજ, મહેશજીભાઈ નાજ, લાલજીભાઈ અસલાલી તથા આકાશભાઈ કનીજ. આમ સૌને વિનંતી છે કે કોઠારીજીનું સન્માન કરો તથા વિષ્ણુભાઈ નાજને પણ વિનંતી છે કે કોઠારીજી બાપુનું સન્માન કરવા માટે અત્રે ઉપસ્થિત થાય. બાપુશ્રીને વિનંતી છે કે પણ આપ આપની અમૃતવાણીથી આશીર્વાદ આપજો, જેથી આ ટુર્નામેન્ટ પણ સારી જાય અને ભાઈચારાની એકતા પણ જળવાઈ રહે.
લોકાભિરામમ રણરંગધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્ય રૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણ પ્રપદ્યે. બોલો વડવાળા દેવ, સનાતન ધર્મ કી, વિહોતર નાથની. આજ રોજ અહીંયા ઉપસ્થિત આપણા હવેલી પરગણા રબારી સમાજ ગુરુગાદીના મહંત શ્રી ચરણદાસ બાપુ, આપણી જગ્યાના અન્ય સંતો, હાથીજણથી પધારેલ વડીલશ્રીઓ, અગ્રણીશ્રીઓ તથા પરગણામાંથી પધારેલા વડીલશ્રીઓ, અગ્રણીશ્રીઓ, સ્નેહીશ્રીઓ, સૌને હું ખૂબ ખૂબ આવકારું છું. અહીંયા હવેલી પરગણાના આંગણે આજે એક આપણા યુવા ભાઈઓ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થવા જઈ રહ્યું છે, જેનો આજે શુભારંભ થઈ રહ્યો છે. આ ટુર્નામેન્ટની યોજના ફક્ત અને ફક્ત ખેલ ભાવનાથી આપણા યુવાનો એકબીજાના સંપર્કમાં આવે, એકબીજાના જોડ એકબીજાથી જોડાય અને સમાજને લગતા, પરગણાને લગતા શુભ કાર્યો, શિક્ષણ ક્ષેત્રના કાર્યોમાં એકબીજાથી જોડાયેલા રહે અને આગળ પણ આવા સારા કાર્યો કરતા રહે એવી ભાવનાથી આજે અહીંયા બધા ઉપસ્થિત થઈ રહ્યા છે.
આ ટુર્નામેન્ટ એક ખેલ ભાવના છે અને આગળ આ ખેલ ભાવના થકી આપણા યુવાઓમાં આપણા વડીલ શ્રીઓના માર્ગદર્શન હેઠળ યોગ્ય માર્ગદર્શન મળે, આપણા યુવાનો સંગઠિત થાય, યુવાનોમાં એકતા થાય, આ જ ભાવના સાથે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા રમનાર દરેક ખેલાડી મિત્રો અને આ ટુર્નામેન્ટના આયોજન પાછળ પરોક્ષ રીતે કે પ્રત્યક્ષ રીતે અથાગ મહેનત કરી રહેલા એવા આપણા યુવાન ભાઈઓને મારી ખૂબ ખૂબ શુભેચ્છા. આ ટુર્નામેન્ટને સફળ બનાવવો એ આપણા હાથમાં છે, એટલે આપણે સૌ ખેલ ભાવનાથી આ ટુર્નામેન્ટ રમવાની છે. એક આજે શનિવારનો દિવસ છે, હનુમાનજીનું એક સારું ઉદાહરણ આપી અને મારી વાણીને હું વિરામ આપીશ. રામાયણમાં સુંદરકાંડમાં એક સરસ પ્રસંગ છે કે હનુમાનજી જ્યારે લંકા જતા હોય ત્યારે એ જ્યારે દરિયો પાર કરતા હોય છે ત્યારે ઘણા વિઘ્નો એમની વચ્ચે આવે છે, આપણે સૌ જાણીએ છીએ. એમાં એક સુરસા નામની રાક્ષસી એ વિઘ્ન સ્વરૂપે એમના સામે આવે છે. હનુમાનજી મહારાજ એમની બુદ્ધિ દ્વારા, એમના બળ દ્વારા એ સુરસાને કઈ રીતે પારંગત કરે એ આપણો ઉદાહરણ તરીકે લેવાની જરૂર છે. એ સુરસા ત્યાં ઉપસ્થિત હનુમાનજી મહારાજની આગળ એનું મોઢાનો વિસ્તાર કરે છે અને હનુમાનજીને ખોરાક તરીકે ગ્રહણ કરવાની તૈયારી કરે છે. ત્યારે સુરસા જેમ જેમ એનું મોઢું વિસ્તારે છે એમ હનુમાનજી મહારાજ એમના દેહ વિસ્તાર કરે છે. સો જોજન સુધી સુરસાએ એનું મોઢાનો વિસ્તાર કર્યો ત્યારે હનુમાનજી મહારાજ એકદમ નાનકડું સ્વરૂપ લઈ અને સુરસાના મુખમાં પ્રવેશ કરી અને બહાર નીકળી ગયા અને સુરસાને કહે છે કે જો માતા, હું તારો, તું મને ગ્રહણ કરવા માંગતી, હું તારો ખોરાક બની ગયો, પણ હવે મને જવા દે, હું રામ કાર્ય કરવા માટે જઈ રહ્યો છું. એટલે સુરસા એક આગ્રહપૂર્વક હનુમાનજી મહારાજને વિનંતી કરી કે ભલે તમે રામ કાર્ય કરવામાં જઈ રહ્યા છો પણ મને પણ થોડો લાવો આપો, એટલે થોડી વાર માટે અહીંયા વિશ્રામ કરી અને તમે આગળ જાઓ. એટલે હનુમાનજી મહારાજે સરસ જવાબ આપ્યો કે રામ કાજુ કિન્હે બીનું મોહે કહા વિશ્રામ. એટલે રામ કાર્ય કર્યા વિના મને ક્યાંય વિશ્રામ નથી. આ ઉદાહરણ દ્વારા આપણા યુવાનો, હું તો એક મિત્ર તરીકે જ વર્તન છે મારું, એટલે આ ઉદાહરણ દ્વારા એટલું જ કહેવા માંગુ છું કે સમાજને શિક્ષણ ક્ષેત્રે અને જે પણ સત્કાર્યો કરતા હોય એમને સંગઠિત થઈ આ કાર્ય કરવું અને સમાજને ઉચ્ચ સ્તરે લઈ ગયા વિના આપણને ક્યાંય વિશ્રામ નથી, આપણે ક્યાંય આરામ નથી. આટલું ઉદાહરણ આપી અને મારી વાણીને વિશ્રામ આપું. જય સિયારામ, જય વડવાળા.
ખૂબ ખૂબ આભાર બાપુશ્રીનો, જેમને આપણને ખૂબ સરસ સંદેશો આપ્યો કે સત્કાર્ય કરવા નીકળો ત્યારે વિઘ્ન પણ આવે, પણ આપણે આપણા કાર્ય ઉપર આગળ વધતા રહીએ. ત્યારબાદ આપણા બીજા બાપુશ્રી વાસુદેવ બાપુનું સન્માન કરવા માટે હું અત્રે આમંત્રિત કરીશ જગદીશભાઈ ચૌહર, પ્રતીકભાઈ વાંચ, રાજુભાઈ સાકેજ તથા ભાવેશભાઈ નવાગામ. દેવ કી જય. બીજા આપણા વચ્ચે ઉપસ્થિત છે સંત શ્રી હિતેશદાસ મહારાજ નું સન્માન કરવા માટે હું વિનંતી કરીશ ગોપાલભાઈ કઠવાડા, કાળુભાઈ, વિપુલભાઈ ચાંગોદર તથા જયરાજભાઈ તથા સાથે હસુબાપુને પણ વિનંતી કરીશ કે પણ આપ પણ પધારજો. તેમનું પણ સન્માન કરવા માટે સચિનભાઈ કનીજ, મહીજીભાઈ નાજ તથા જીતુભાઈ વાંચને પણ વિનંતી કરીશ કે તેઓ આવો અને આપણે બાપુનું સ્વાગત સન્માન કરીએ. ગુરુ ગાદી તથા આપણા સંત શિરોમણી સદાય આપણા માટે આદરણીય હોય છે. આપણે કોઈ પણ સત્કાર્ય કર્યા પહેલા આપણા ભુવાજી શ્રીઓ, સંતોશ્રીનું સન્માન કરીને કાર્યને આગળ વધારીએ છીએ. એમના આશીર્વાદ સાથે કાર્ય કરીશું. અત્રે મહંતશ્રીનું એકવાર ફરી સ્વાગત, એક સન્માન ભેટ આપવા માટે નારાયણભાઈ તથા માલજીભાઈ ભુવાજીને વિનંતી કરીશ કે એક નાનકડી ભેટ આયોજક તરફથી મહંતશ્રીને મંદિરમાં આપવામાં આવે છે, તો આપ આપના હસ્તે મહંતશ્રીને આપશો. આ બાજુ ફોટોગ્રાફી ચાલુ છે, જરા આપ મહંતશ્રીના જોડે ઉભા રહેજો.
બીજી એક ભેટ આપવા માટે રામજીભાઈ હાથીજણ તથા લક્ષ્મણભાઈ હાથીજણને વિનંતી કરીશ કે આપ શ્રી કોઠારી બાપુને એક નાનકડી ભેટ, ફૂલની ફૂલની પાંખડી. આયોજકોનો ભાવ છે, આપ સર્વેનો ભાવ છે કે ગુરુ ગાદીને એક નાની ભેટ આપીએ. બીજા સંતશ્રીને એક ભેટ આપવા માટે તુષારભાઈ તથા અમિતભાઈને વિનંતી કરીશ કે આપણા આવેલ સંતશ્રીને ભેટ આપી સન્માનિત કરશે. આપણી વચ્ચે ઉપસ્થિત બીજા સંતશ્રીને વિશેષ ભેટ આપવા માટે હું jd ભાઈ હાથીજણ તથા જીગરભાઈને વિનંતી કરીશ કે તેઓ આવી વાસુદેવ બાપુને ભેટ આપશે. આ બંને ભાઈઓ આયોજકમાં છે, એમના માટે જોરદાર તાલીઓ પણ થઈ જાય. કોઈ પણ કાર્ય કરવું હોય તો એના માટે એક મહિના પહેલાથી તૈયારી શરૂ કરવી પડે. ત્યારબાદ રાહુલભાઈ તમાલિયા, ભરતભાઈ સાવધારિયા અને રમેશભાઈ ભાલકને વિનંતી કરીશ કે હિતેશ બાપુને ભેટ આપી સન્માનિત કરે તથા પ્રતિકભાઈને પણ વિનંતી કરીશ, વિષ્ણુભાઈ નાજને પણ વિનંતી કરીશ કે સ્ટેજ પાસે પધારે બાપુને ભેટ આપવા માટે. અચ્છા, આ સંપૂર્ણ વ્યક્તિઓ કાંકરિયા બેંકના સ્ટાફમાં છે, સમાજને પણ મદદરૂપ થતા રહે છે. કમલેશભાઈ પહોજનું અત્રે હાર્દિક સ્વાગત કરીએ છીએ.
બોલો વડવડા દેવની જય. આપણી વચ્ચે ઉપસ્થિત એન્કર એવા કેડીભાઈ દંતાલી, જે સમાજ સેવી, હરેક સમાજ સેવા માટે તત્પર રહેતા એવા કેડીભાઈ દંતાલીનું આપણે સ્વાગત કરીશું. આપણે વિનંતી કરીશું અમિતભાઈ અને જેડીભાઈને વિનંતી કરીશું કે કેડીભાઈ દંતાલીનું સ્વાગત કરે. સાથે સાથે આનંદભાઈને હું વિનંતી કરીશ કે સ્ટેજ ઉપર પધારે. આનંદભાઈ, એમને પણ આપણે વિનંતી કરીશું, આપણે એમને પુષ્પો આપી સ્વાગત કરીશું. આનંદભાઈ, તમે આગળ આવી જાઓ. એ અમિતનો ફોન જો, અમિત તાર ફોન આલો. લે રમા, કેમેરો સાઈડમાં મેલું. કેડીભાઈ દંતાલીનું સ્વાગત અમિતભાઈ, તુષારભાઈ, જેડીભાઈ દ્વારા કરવામાં આવે છે. કેડીભાઈ દંતાલીનો બહુ સહકાર છે અને બારમા મહિનામાં આઈપીએલ ના ટાઈપ એક બહુ મોટું રબારી સમાજ પ્રીમિયર લીગ રમાડવા જઈ રહ્યા છે, એ બદલ પણ એમનો ખૂબ ખૂબ આભાર. અરે અમે દેવની જય. કેડીભાઈ દંતાલીનો ખૂબ ખૂબ આભાર, આપણી વચ્ચે ઉપસ્થિત રહી. ચલો, આ તમારી ગાડી પહોંચાડી દેજો, તમારી ગાડી પહોંચાડી દેજો, તમારી ગાડી.
ખૂબ ખૂબ આભાર મિત્રોનો. પણ સાથે જ સર્વનું આપણે સ્વાગત સન્માન તો કર્યું, પણ આજે ટુર્નામેન્ટની આયોજન કરવા સતત બે મહિનાથી પ્રયત્ન કરી રહ્યા છે તેવા આયોજક શ્રીઓને બોલાવીને આપણે સન્માન કરીશું. જેડીભાઈ જેડીભાઈ તથા કલ્પેશભાઈનું આપણે અહીં આગળ બોલાવીને સન્માન કરીશું. જેડીભાઈ અને કલ્પેશભાઈને વિનંતી કે સ્ટેજની આગળ આવે. બે મિનિટ આપણે બે ભાઈઓ આવો, બે મિનિટ આવો ખાલી. આ દરેકનું દરેકનું માન છે. બે મિનિટ આગળ આવો. કૌશિકભાઈ દેસાઈનું હાર્દિક સ્વાગત છે. જેડીભાઈ બે મિનિટ ખાલી સ્ટેજ આગળ આવો. આ બંને ભાઈઓએ છેલ્લા બે મહિનાથી સતત મહેનત કરી, તૈયારી કરી અને આપણે બધાને એકત્રિત કર્યા અને આયોજન કર્યું છે. આમના માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય, કેમ કે પોતાનો કોઈ સ્વાર્થ ન હોય ને આવું આયોજન કરવું બહુ મોટી વાત છે. આ બંને ભાઈઓને હવેલી પરગણાને એકત્રિત કરી અને ટુર્નામેન્ટનું આયોજન કરવા માટે વારંવાર વંદન છે ને આપનો આભાર છે. એમિલ આપણા આયોજકમાંથી કલ્પેશભાઈ અસલાલી એક આભાર વિધિ કરશે. ત્યારબાદ આપણે સ્ટેજ પ્રોગ્રામ પતાવી અને આપણે ટ્રોફીનું અનાવરણ કરવા જઈશું. ટ્રોફીને આપણે ખુલ્લી મૂકીશું કે જે સારું રમશે ટ્રોફી જીતશે. કલ્પેશભાઈને વિનંતી કે આભાર વિધિ કરે.
બોલો વડવાળા દેવ કી જય, દ્વારિકાધીશ કી જય. આપણા સમાજમાં એક ગીત ચાલે છે પેલું, આટલે સુધી આવી જશું ખબર નથી, એવું કંઈક ગીત ચાલે છે ને કે આટલે સુધી આવી જશું એવી ખબર નથી. જ્યારે ટુર્નામેન્ટનો વિચાર આવ્યો એટલે જગદીશભાઈ બે ચર્ચા કરીને ટુર્નામેન્ટનો વિચાર કર્યો, એટલે એમ હતું કે ભાઈ છ સાત ટીમો આવે, આપણે શનિવાર રવિવાર રાખીને બે દિવસમાં પતાવી દઈશું. પણ એ પછી સમાજનો સારો રિસ્પોન્સ મળ્યો, સાતની આઠ ટીમોથી બારથી પંદરથી પચીસ ને કાલનો આંકડો છવ્વીસનો છે કે સમાજની છવ્વીસ ટીમો આપણે આ ટુર્નામેન્ટમાં ભાગ લેવાની છે. દરેક કાર્યમાં સહકારની જરૂર પડે, સહકાર વગર કોઈ કાર્ય શક્ય નથી. તો આપણને જે આ ટુર્નામેન્ટમાં જેમને જેમને સહકાર કર્યો છે એમનો આપણો આભાર બનવો એ આપણી ફરજ છે. તો આભાર વિધિમાં સૌ પહેલા એમ કે ટુર્નામેન્ટ ક્યાં રાખવી, તો ઘણા ગ્રાઉન્ડ હતા, હાઈ પ્રોફાઇલ ગ્રાઉન્ડ હતા, મોટા મોટા ગ્રાઉન્ડ હતા કે જેની પચીસ પચીસ હજાર રૂપિયા ભાડું હોય એ રીતનું હતું. પણ આપણો હેતુ હતો કે આપણી ગુરુ ગાદી હાથીજણ ધામથી જ ટુર્નામેન્ટની શરૂઆત કરવી. પછી આપણે દર વર્ષે કે છ મહિને જે રમાડશું એ અલગ અલગ વિસ્તારમાં રમાડીએ, પણ પ્રથમ આપણે હાથીજણથી શરૂઆત કરીએ. તો સૌ પહેલા હાથીજણ સ્પોર્ટ્સ ક્લબ, જેમના ગ્રાઉન્ડ છે, જેમની આ જગદીશભાઈની, પીડીભાઈની બધાની મહેનતથી, તુષારભાઈ અમારા જોન પ્રતિનિધિ છે, એ બધાની મહેનતથી આ શક્ય બન્યું છે. એ બદલ અમિતભાઈનો બધાનો ખૂબ ખૂબ આભાર. અચ્છા, આ બધા ભાઈઓ એ સમાજના છે, સમાજની ટુર્નામેન્ટ છે એટલે એમનો લાગણી હોય ને બધા આવે. પણ એ સિવાય હાથીજણ સ્પોર્ટ્સ ક્લબના લાલભાઈ, લલ્લીભાઈ, અમિતભાઈ મંડપવાળા, વિદ્યુતભાઈ, આ ધજા બધી જે લગાવતા હતા એ દલપતભાઈ, ઋત્વિકભાઈ, એ સિવાય જે કોઈના કદાચ વિદ્યુતભાઈ, આ સિવાય કોઈના કદાચ નામ મને ના આવડતા હોય કે ના ખ્યાલ હોય તો એ સિવાય બધાનો ખૂબ ખૂબ આભાર કે જેમને આમાં જેને સમાજનું કે કોઈ નથી એમ તો કે અન્ય સમાજના છે તે છતાં આપણને આ સહકાર આપ્યો છે એ બદલ એમનો આભાર માનીએ છીએ. આ બધી ધજાઓ જે લગાવીએ છે એ રાતોરાત ભરતભાઈ વાંચ ને જીતુભાઈ વાંચે તૈયાર કરી છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. પછી એક આભાર એવો છે કે તમે બધાએ ભાગ લીધો ને તો આ આભાર વિધિ થાય છે ને આ ટુર્નામેન્ટ થાય છે ને બધું થાય છે. તમે જો આ પચીસ છવ્વીસ ટીમો ના આવી હોત તો આ શક્ય નહોતું. એટલે ટુર્નામેન્ટમાં જેટલી ટીમોએ ભાગ લીધો એ તમામ ટીમોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને એ તાલીઓ તમારા માટે પાડો, તાલીના જે પૈસા થશે હું આપી દઈશ, બાકી એ તમે પાડો.
પછી કેડીભાઈ દંતાલી, જે ખૂબ સરસ એન્કરિંગ કર્યું અને એમની એક ચેનલ છે Lakdio tar, રબારી સમાજની પચીસ ટુર્નામેન્ટો એમને કરી છે, સફળ ટુર્નામેન્ટો, અને એમની એક ચેનલ ચાલે છે Lakdio tar, એ એક તમે ફોલો કરજો, આપણા ગ્રુપમાં લિંક આવી છે, બહુ સરસ વિડીયો હોય છે. મેં કાલ રાત્રે વિડીયો એમના જોયા, કેડીભાઈ ખૂબ સરસ રજૂઆત હોય છે તમારી બધી જ. તમામ સ્પોન્સર, બધાના વ્યક્તિગત નામ નથી લેતો, પણ આ બોર્ડ ઉપર જેટલા નામ છે એ બધા જ સ્પોન્સરોનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એમના માટે એક તાલી પાડી દઈશું આપણે, કે જે આ સ્પોન્સરોના સહકારથી આપણે આ બધું શક્ય બન્યું છે. પછી વિશ્વાસભાઈ કરોલી, જે કંઈક બહાર હોવાથી આજે ઉપસ્થિત નથી, પણ એમને એવું કીધું કે સમાજના જેટલા યુવાનો રમવાના છે એમને આ સમજો કરતા ગરમી છે બાપુ, ટોપીની કેપની જરૂર પડશે. એટલે વિશ્વાસભાઈ એવું કીધું કે ભાઈ બધા ખેલાડીઓ માટે કેપ હું મારા તરફથી આપું છું. એ ઓછામાં ઓછી પચાસ સાઠ હજાર રૂપિયાની થાય બાપુ, એ એમને એમના તરફથી કરાવી આપી છે. આ પછી કદાચ કોઈનું નામ રહી જતું હોય, ભૂલાઈ જતું હોય કે અમારાથી ભૂલ થતી હોય, તે છતાં જેમને તન મન ધનથી પ્રત્યક્ષ પરોક્ષ રીતે જેમને સહકાર આપ્યો છે એ બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આપણા મહંત શ્રી કોઠારી બાપુ અને મંદિરના સાધુજન જેઓ અહીં ઉપસ્થિત રહ્યા તેમનો બી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ વડીલ જે આયા છે એમને રમવાનું નથી, પણ એ છતાંય આપણો જુસ્સો વધારવા માટે એ આયા છે, એ બદલ એમના માટે ખૂબ ખૂબ આભાર. તાલીઓ પાડીશું. ખાસ જેડીભાઈનો ખૂબ ખૂબ આભાર કે જેમના વિચાર, અમારા બેનો વિચાર મળ્યો એટલે બધું શક્ય થયું, બાકી ના થાત. એટલે તમામનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આપણે બાપુને વિનંતી કરીશું ત્યાં આવીને ટ્રોફીનું અનાવરણ કરશે. એ ટ્રોફી અહીં લાઈન મૂકી દઈએ, પછી આપણી પહેલી મેચ જે હાથીજણ અને કઠવાડા વચ્ચે છે એ ચાલુ કરીશું. આ ટુર્નામેન્ટની એક મજા આવશે. તમે બધા, તમે હું બધા ક્રિકેટ રમીએ છીએ, પણ આ એક ટુર્નામેન્ટ એવી છે કે જેમાં વેવાઈ વેવાઈ સામે સામે રમશે, મામો મામો ભાણો સામે સામે રમશે, સાળો બનેવી સાળો સાળો સામે સામે રમશે,
કલ્પેશભાઈ, હારશે મારો પરગણું અને જીતશે મારું પરગણું.
હા, રમશે રમશે પરગણું, જીતશે પરગણું. અને અહીં કોઈ હારવાનું નથી. અહીં જે આયા બધા જીતી ગયા. જે ઘેર ઊંઘી રહ્યો છે એ હારેલો છે. બાકી સવાર સાત વાગે તમે જે ઉઠીને આયા ને એ બધા જીતી ગયેલા છે, સમજો. એટલે હવે બાપુને આપણે વિનંતી કરીશું, વધારે મોડું નથી કરવું. બાપુ આપ શ્રી આવો ને ટ્રોફીનું અનાવરણ કરશું.
હલો,
ધીમે ધીમે કરજો ને, વાંધો નહીં.
બોલો બોલો. હવે આપણે રાષ્ટ્રગાન ગાવાનું છે, તો કઠવાડાની ટીમ અને હાથીની ટીમ એક રોમાં જોડાઈ જાય, બાકીના મહેમાનો પાછળ આવી જાય સ્ટમ્પની પાછળ.
બાપુ, આ ખાલી આમ હાથ અડાડો ને, મોઢાજી હાથ અડાડો, ભુવાજી અડાડો, મલજીજી અડાડો.
બધા ફોટો ચાલુ રાખજો, ખાલી ખાલી વિડીયો ના કરતા, ફોટો લઈ લે.
ફોટો પાડ લો, ફોટો પાડ લો, સરસ ફોટો પાડ લો એક મસ્ત
બરોબર, ફોટો
દૂરથી પાડ. બાપુ આ બાજુ આવી, આ બાજુ આવી, એટલે ફોટો આવો તમારે નાઈન બાપા સમજી બાપુ આમ જોજો, ફોટો પડો
એક મિનિટ બકામ.
એટલે મહેમાન એટલે જાય ને સમજી આય તમે.
હલો, હવે કઠવાડાની ટીમ અને હાથીની ટીમ એક રોમાં જોડાઈ જાય અને બાપુ તમે આ બાજુ આવી જાઓ. રાષ્ટ્રગાન માટે સરી ફોન ચાલુ કરજે. મહેમાન બધું આ બાજુ આવી જાઓ. બાપુ, બાપુ આ બાજુ. બાપુ.